નમસ્કાર, હું છું જીતેશ આહિર અને આપ સૌનું ફરી એક વખત સ્વાગત કરીએ છીએ આહિરની અદાલતમાં. 22 જાન્યુઆરી 2024 શ્રી રામ મંદિર મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ, જ્યાં શ્રી રામજીની મૂર્તિનું પ્રાણ પ્રતિષ્ઠા થશે અયોધ્યા રામ જન્મભૂમિ મધ્યે ભવ્ય રામ મંદિરમાં. પણ એ રામ મંદિર બન્યો એના પહેલાંના જે બલિદાનો છે, એના માટેની જે મહેનત છે, એના માટેના જે ત્યાગ છે, જે સમર્પણ છે, આજે આપણે એની વાત કરવાની છે. આજે એવા એક વ્યક્તિને મળવાના છીએ કે જે 14-15 વર્ષની ઉંમરે કાર સેવા માટે પોતાના ઘરે કીધા વિના નીકળી જાય છે. પાછા આવશે નહીં આવે એ પોતાને ખબર નથી અને પરિવારને જ્યારે ખબર પડી કે અમારો દીકરો કાર સેવા માટે નીકળી ગયો છે, ત્યારે પરિવારને પણ ખબર નથી કે એમનો દીકરો હવે પાછો આવશે કે નહીં આવે. એવા જ એક રતનાલ ગામના કાર સેવક રણછોડભાઈ ગોપાલભાઈ છાંગા, કે જેઓ રણછોડ દાદાના નામે ઓળખાય છે, આજે એમની પાસેથી આપણે કાર સેવાથી કરી અને અત્યાર સુધીનો 2 દાયકાથી વધુ સમયનો રામ જન્મભૂમિ માટે અને શ્રી રામ મંદિર માટે હિન્દુઓ દ્વારા જે સંઘર્ષ કરાયો છે અને એ સંઘર્ષના પરિણામે આજે 500 વર્ષ જૂનો હિન્દુઓનું સપનું, ભારતના 100 કરોડથી વધારે હિન્દુઓ અત્યારે છેલ્લા એક મહિનાથી દિવાળી જેવો વાતાવરણ જે ભારત દેશમાં બન્યો છે, એમાં ક્યાંક ને ક્યાંક આવા પાયાના પથ્થરો સમાયેલા છે કે જેણે પોતાનું જીવ જોખમે મૂકી આગળ પાછળની ચિંતા કર્યા વિના આજથી 20 વર્ષ પહેલાં જ્યારે તમામ પરિસ્થિતિઓ વિરોધમાં હતી ત્યારે હિન્દુત્વના કામને ઉપાડ્યું, શ્રી રામના કામને ઉપાડ્યું અને કાર સેવા કરી. આજે આપણે મળીએ એવા જ એક કાર સેવક રણછોડ દાદાને. 1990ના સમયમાં તમામ વિપરીત પરિસ્થિતિઓનો સામનો કરી અને કાર સેવા માટે જનારા રણછોડ દાદા આજે આપણી સાથે ઉપસ્થિત છે. દાદા, સ્વાગત છે તમારો આહિરની અદાલતમાં.
નમસ્કાર, જય શ્રી રામ.
જય શ્રી રામ દાદા. હવે કાર સેવાને લઈને જે આ ભારતમાં જે માનસિકતા છે, એક તો ભારતીયોની માનસિકતા આપણી પરિણામલક્ષી માનસિકતા છે, મહેનતલક્ષી માનસિકતા ઓછી છે. પણ 1990નો સમય, અત્યારની જે યુવા પેઢી છે એમાંથી ઘણા બધાનો જન્મ પણ નહોતો થયો. અત્યારના ઘણા બધા યુવા સ્વયંસેવકો, યુવા હિન્દુઓ છે, એમનો જન્મ પણ નહોતો થયો. હવે એ સમયની જે કાર સેવાને લઈને જે માહોલ બન્યો હતો, જે વાતાવરણ હતું અને કાર સેવા કઈ રીતે થઈ એના વિશે તમારા શબ્દોમાં આપણા દર્શકો સુધી વાત પહોંચાડવાની છે દાદા.
1990ની કાર સેવા એ પૂરા ભારતની અંદર ખૂબ વાતાવરણ એક રામમય બન્યું હતું. પરંતુ અફસોસની વાત એ હતી કે સત્તામાં બેઠેલા જે લોકો હતા એ રામ વિરોધી હતા, હિન્દુ વિરોધી હતા, જેને કારણે 1990ની જે પહેલી કાર સેવા થઈ એ કાર સેવામાં કાર સેવકોને ખૂબ સંઘર્ષ કરવો પડ્યો, હિન્દુ સમાજને ખૂબ સંઘર્ષ કરવો પડ્યો અને હજારો કાર સેવકોએ પોતાનો જીવનું બલિદાન આપી અને ભગવાન શ્રી રામ પ્રત્યે પોતાની શ્રદ્ધા હતી, ભગવાન રામ પ્રત્યે જે પોતાની લાગણી હતી, જે ભારત માતા માટે પોતાને મરી ફીટવાની જે ભાવના હતી, એ હજારો લોકોએ પોતે ચરિતાર્થ કરી અને 1990ની કાર સેવા લાખો લોકોએ કરી.
દાદા, હવે પર્સનલ લેવલ ઉપર મારે તમને એ પૂછવું છે વ્યક્તિગત રીતે કે તમે લોકો જે સમયે કાર સેવામાં જોડાયા રતનાલ ગામથી, તો તમારા સુધી કાર સેવાની વાત કઈ રીતે પહોંચી કે ભાઈ કાર સેવામાં જવા જેવું છે?
અમે ખૂબ બહુ નાની અવસ્થામાં, બાલ્ય અવસ્થામાં સંઘની શાખામાં જતા, સાયમ શાખા લાગતી, સ્કૂલથી આવીને પછી શાખામાં જતા અને અંજારથી અશોકભાઈ ભિંડેને બધા શાખા લગાડવા આવતા, જયરામભાઈ ઓઝાને. તો એ સમયથી હિન્દુત્વનો નશો જેને કહેવાય કે ચડી ગયો હતો. ભારત માતા માટે કામ કરવાનો એક જીવનની અંદર એવો મક્કમપણે નક્કી કરેલો હતો. અને એ સમય દરમિયાન રામ જન્મભૂમિના જે આંદોલનોના કાર્યક્રમો આવ્યા, રામશિલા પૂજન આવ્યું, રામજ્યોતિ આવી અને કાર સેવાનો આવ્યો, તો આ બધા કામમાં અમે ઉમેડકાભેર ભાગ લઈ અને આપણું જીવન છે એ આ હિન્દુત્વ માટે છે એવું નાનપણથી જ નક્કી કરેલું હતું.
તમને ક્યાંથી સંદેશ આવ્યો કે હવે ચલો રણછોડભાઈ તમારે કાર સેવા માટે જવાનું છે?
અમે આ રામ જન્મભૂમિ આંદોલનના બધા કાર્યક્રમો અને વિશ્વ હિન્દુ પરિષદની બેઠકોમાં ભાગ લેતા હતા. તો એક વર્ષથી તૈયારી ચાલતી હતી કે અયોધ્યાની અંદર 1990ની અંદર કાર સેવા કરવાની છે, 30 ઓક્ટોબર 1990. તો અમે શરૂઆત એટલે 6 એક મહિનાથી ખૂબ સક્રિયપણે ઘણા ગામડાઓમાં પ્રવાસ એ નાની ઉંમરમાં પણ કરીને ઘણા જગ્યાએ જવાનું થયું. અને અમે એ સમયની અંદર એવું નક્કી કર્યું કે અયોધ્યાની અંદર કાર સેવામાં આપણે જવાનું છે. વિશ્વ હિન્દુ પરિષદ અને સંઘની બેઠકોમાંથી આ પ્રકારનું અમને જેને કહેવાય કે આદર્શ મળતું હતું કે આવું રામકાજ કરવા માટેનું એક લાવો મળતો હતો.
અચ્છા, પછી અહીંયાથી જે અત્યારે કેમ સંઘમાં હોય છે કે ભાઈ પ્રથમ વર્ષ કે દ્વિતીય વર્ષ તમે તમારી રીતે કરી શકો, પણ તૃતીય વર્ષ માટે તમારું ઉપરથી નામ આવે, તો અહીંયાથી કાર સેવકોની પસંદગી કઈ રીતે કરાઈ હતી આપણે કચ્છમાંથી કે આજુબાજુના ગામડાઓમાંથી કે?
ત્યારે કાર સેવા માટે બધાને છૂટી હતી, પરંતુ ત્યારે પરિસ્થિતિ એવી હતી કે એટલા લોકો રામકામ માટે આગળ આવી શકે એ માનસિક સ્થિતિ નહોતી.
અચ્છા.
આમ જનતાને જ આહવાન હતું.
અચ્છા, દરેક વ્યક્તિ જે કોઈને પણ કાર સેવા માટે જવું હોય જઈ શકે, ખુલ્લો આહવાન હતો જનતાને.
હા, ખુલ્લું આહવાન હતું.
પણ ત્યારે સરકારની પરિસ્થિતિઓ બધી વિપરીત હશે મારા ખ્યાલથી, 1990ની વાત કરીએ તો.
હા, અને હિન્દુત્વનું જાગરણ ઓછું હોવાને કારણે લોકોએ ઓછા પ્રમાણમાં કાર સેવા જવા માટે પોતાનું મનોમન નક્કી કર્યું હતું.
અને તમે જ્યારે અહીંયાથી નીકળ્યા કાર સેવા માટે ત્યારે ઘરે વાત કરી હશે કે ભાઈ આ કામ માટે જવું છે, ઘરનાઓને ખબર પણ હશે કેટલું અઘરું છે, એ પરિસ્થિતિ શું હતી?
ઘરે અમાસતા જ વાત કરી હતી કે અમે વિચારીએ અહીં અયોધ્યા જવાનું, તો ઘરના લોકોએ સ્પષ્ટ ના પાડી હતી કે આટલી નાની ઉંમરમાં અયોધ્યા જવાય નહીં. અને એ સમયની અંદર આ બધું સોશિયલ મીડિયા ન હોવાને કારણે પેપર અને રેડિયા અને દૂરદર્શનમાં આવતું હતું કે સરકાર આમ કરશે તેમ કરશે, એટલે પરિવારની માનસિકતા નહોતી કે ભાઈ ત્યાં જવાનું. પણ ઘરે કીધા વગર અમે રતનાલથી ચારેય લોકો કાર સેવા માટે નીકળી ગયા હતા.
કોણ કોણ હતા તમારી સાથે રતનાલના બીજા?
એક વાલજી ભચુ માતા, એક સ્વર્ગવાસ રામજી કારા છાંગા જે અમારા લીડર હતા, અને એક મારા નાના સાથી કાર્યકર્તા, મારા જેટલી નાની ઉંમરના હતા, અરવિંદ પ્રેમજી સુથાર.
અચ્છા, અને 1990માં તમારી ઉંમર કેટલી?
1990માં મારી ઉંમર અંદાજિત 14થી 15 વર્ષ.
14થી 15 વર્ષની ઉંમરે ઘરે કીધા વિના તમે લોકો નીકળી જવાનું નક્કી કર્યું. પછી રતનાલથી કઈ રીતે શરૂઆત થઈ તમારી કામગીરી?
અમે પરિસ્થિતિ વિપરીત હતી, પરિવારવાળા સહમત નહોતા, એટલે વહેલી સવારે અમે બે બે જોડી કપડાં થેલીમાં નાખી, આપણી જે દેશી ગામડાની થેલી હોય કપડાની, એમાં લઈ અને ગામથી બારે અમે ચારે લોકો મૂકી આવ્યા હતા. અને ત્યાંથી અમે રિક્ષાના માધ્યમથી અંજાર પહોંચ્યા અને અંજાર તાલુકા અને શહેરના બધા કારસેવકોને અંજારના અંબાજી મંદિરે મળવાનું હતું. તો અંબાજી મંદિરે બધા એકત્ર થયા અને ત્યાંથી અમારું વિદાય કાર્યક્રમ થયો અને ત્યાંથી જિલ્લા મથક ભુજ જવા માટે અમે રવાના થયા અને જિલ્લા મથક ભુજ ઉપર આખા કચ્છના કારસેવકો ભુજ મળ્યા.
અંદાજે એ સમયે કચ્છમાંથી કેટલા કારસેવકો ગયા હશે અંદાજિત?
કારસેવકના 3થી 4 જથ્થા જવાના હતા. એમાં અમારી જથ્થામાં 60 લોકો હતા કારસેવક કચ્છમાંથી.
એટલે ચાર જથ્થા ગણીએ તો સમગ્ર કચ્છમાંથી 250 એક જેટલા જણા કદાચ જવા માટે સહમત થયા એ સમયે.
હા હા હા.
પછી તો દાદા, અહીંયાથી જે ચાર જથ્થાની જે તમે વાત કરી કે ચાર જથ્થા જવાના છે, એટલે અંદાજિત 250 એક જેટલા સ્વયંસેવકો અહીંયાથી નીકળવાના હતા. હવે 250 સ્વયંસેવકોની કચ્છથી યાત્રા શરૂ થઈ એ આખું સમજાવો કે કઈ રીતે હતું ત્યાંથી?
કચ્છથી યાત્રા શરૂ થઈ ત્યારે
અહીંયા ગુજરાતમાં સરકાર ભાજપની હતી એ સમયે કે?
એ સમયમાં યુપી ભાજપના સહકારથી સરકાર ચાલતી હતી જનતા દળની, અને કેન્દ્રમાં પણ ભાજપનો ટેકો ત્યારે વીપી સિંહને હતું, પરંતુ અડવાણીજીની રથયાત્રા રોકવાને કારણે કેન્દ્રમાંથી ટેકો પાછો ખેંચી લીધો અને ગુજરાતમાંથી પણ ટેકો પાછો ખેંચવાનો હતો.
અચ્છા,
એટલે રામસેવકોને એવી સૂચના આપવામાં આવી કે તમે જલ્દી ગુજરાત છોડી અને મધ્યપ્રદેશ તરફ નીકળી જાઓ, નહીંતર તો ગુજરાતમાં પણ સરકાર છે એ કારસેવકોને, રામ ભક્તોને જવા નહીં દે, કારસેવકોને રોકી લેશે.
રોકી દેશે.
એટલે અમે મધ્યપ્રદેશ માટે તાત્કાલિક ભોપાલ એક્સપ્રેસમાં રાજકોટથી નીકળી અને મધ્યપ્રદેશ અમે પહોંચી ગયા.
પહોંચ્યા.
વ્યવસ્થા એવી હતી કે અંદાજિત 100 લોકો ઉપર એક વાહિની પ્રમુખની નિયુક્તિ કરી હતી. વાહિની પ્રમુખના અંડરમાં 101 કારસેવકો રહે અને એનું નેતૃત્વ વાહિની પ્રમુખ કરે, આ પ્રકારની એક વ્યવસ્થા હતી. અને એ વાહિની પ્રમુખના નેતૃત્વમાં અમે નીકળ્યા. પણ મધ્યપ્રદેશમાં જ્યારે અમે પહોંચ્યા ત્યારે નક્કી એવું કરવામાં આવ્યું કે કોઈ પણ કાળે અયોધ્યા પહોંચે એવા નવજુવાનો અને વડીલો કે જે અયોધ્યા પહોંચી શકે ગમે એ સંઘર્ષમાંથી, ગમે એ આંટી ઘૂંટી પાર કરીને, એક જથ્થા એવો તૈયાર થયો. એક જથ્થો એવો હતો કે જેમાં સાધુ સંતો અને વડીલો હતા, જે મારા જેવા નાની ઉંમરના હતા, એ લોકોનો એક જથ્થો બન્યો. અને એ જથ્થાને રોડ માર્ગે રવાના કરવા કે કદાચ ક્યાં જરૂર પડે તો ધરપકડ વોરવાની થાય તો ભલે વોરી લે, પરંતુ અહીંથી સ્પષ્ટ સૂચન હતું કે આપણે રામ કાજ માટે નીકળ્યા છીએ, એટલે આપણું મિશન છે કે અયોધ્યા પહોંચવાનું. જ્યારે પહોંચી ત્યારે ધરપકડ થાય, આપણે છૂટા થઈએ, છૂટા થઈ થોડા આગળ આવી પાછા ત્યાં અયોધ્યા જવા માટે નીકળવાનું, પણ લક્ષ્ય એક હતો કે અયોધ્યા પહોંચવાનું છે.
અચ્છા, સમજી ગયો. યુપી મધ્યપ્રદેશ બોર્ડર ઉપર તમારા બે વિભાગ બની ગયા. એક વિભાગ એવો કે જેને do or die, કરો યા મરો, સીધા અયોધ્યા પહોંચવાનું છે કોઈ પણ રીતે.
મરો,
અને એક વિભાગ એવો બન્યો કે જેમાં સાધુ સંતો અને કિશોર હતા કે જેમણે લીગલી પહોંચવાનું છે, ધરપકડ થાય ધરપકડ વોરી લેવાની, જે કાંઈ તમારા ઉપર દમન ગુજરે જેલમાં કે કોઈ પણ રીતે, એ બધું સહન કરવાની શક્તિ સાથે નીકળવાનું છે.
હા, એ સહન કરો.
અચ્છા, પછી યુપી અંદર એન્ટર થયા પછી?
ત્યારે જે કરો યા મરોની જે આગેવાની લીધી હતી એ એ વખતના બજરંગ દળના સંયોજક હરેશભાઈ ભટ્ટની આગેવાની હેઠળ હતા, જેમાં અમારા ગામના બે ઉંમરમાં જુવાનો હતા, વાલજી ભચુ અને સ્વર્ગસ્થ રામજી કારા, એ જથ્થામાં ગયા. અને હું અને અરવિંદ સુથાર, અમે બે આ સાધુ સંતો અને વડીલો જે અમારા આપણા અંજારના ખૂબ એ સમયમાં પણ મોટી ઉંમરમાં ના હતા, પસા કાકા, પસા કાકા એની સાથે અમારે સેવામાં રહેવાનું હતું, એટલે અમે પસા કાકાના જથ્થામાં ગયા અને ત્યાંથી અમારી ચાકઘાટ બોર્ડર ઉપર ધરપકડ થઈ.
હમ
ધરપકડ થઈ જેવા અમે યુપીમાં એન્ટર થયા એટલે ત્યાં મોટી મોટી ગાડીઓ મૂકેલી હતી અને યુપી સરકાર પોલીસ ગાડીઓમાં ભરી ભરી બકરાની જેમ અને અમને ત્યાંથી અત્યારનું પ્રયાગ, એ સમયનો અલ્હાબાદ જે કહેવાય, એ પ્રયાગમાં અમને લઈ ગયા અને ત્યાં અમને જઈ અને સ્કૂલોમાં પૂરી અને નજરકેદ કરી નાખ્યા, જેને કે બારે કરફ્યુ લગાવી દીધો.
હમ
અને અમે 28 તારીખે પહોંચી ગયા હતા
અલાહાબાદ, પ્રયાગ.
અલ્હાબાદ. સરકાર આપણો વિશ્વ હિન્દુ પરિષદનો કાર્યક્રમ એવો હતો કે 30 ઓક્ટોબર 1990ના કાર સેવા કરવાની છે. મુલાયમસિંહ જાદવે એવું ચેલેન્જ આપ્યું કે અયોધ્યાની અંદર ચકલું પણ હું નહીં ફરકવા દઉં, પરંતુ વિશ્વ હિન્દુ પરિષદ સંઘ સંતોની એક યોજના બની હતી અને અંદાજિત એકાદો મહિના પહેલાં હજારો કારસેવકોને અયોધ્યાની અંદર ઘર ઘરમાં મૂકી દેવામાં આવ્યા હતા. તો કાર સેવા નિશ્ચિત હતી, પણ સરકારને એવું હતું કે કાર સેવા થશે નહીં. અને અમને અમારા જે ધરપકડ થઈ હતી તો અમે 30 તારીખે પ્રયાગમાં જ હતા. પ્રયાગમાં હતા એવું સૂચના મળી કે ભાઈ આપણે જે સ્કૂલોમાં ધરપકડ થઈ છે એ સ્કૂલોમાં ઉપર ચડી ને આપણે થાળીઓ સવારે વગાડવાની છે. એટલે અમારી હાથે થાળીઓ ને આવું બધું હતું, એને વગાડી અને જય શ્રી રામના નારા સાથે અમે અયોધ્યાની અલ્હાબાદની અંદર જ કાર સેવાનું મનોમન, જેને કહેવાય લાગણીથી મનોમન અમે કાર સેવા કરી.
30 તારીખે ત્યાં કાર સેવા થઈ ગઈ, 30 ઓક્ટોબર 1990ના. પછી ત્યાંથી તમને કાર સેવા થઈ ગઈ, એના પછી શું સરકાર, મુલાયમ સરકારનું શું વલણ હતું ત્યાં જે કાર સેવકો ગયા હતા એમને લઈને?
1930 તારીખે જે કાર સેવા થઈ તો 30 તારીખે પરિષદ અને સંઘની યોજના હતી કે વિવાદિત ઢાંચો જે છે એ ઢાંચા ઉપર આપણે આપણું મંદિર છે એવું પ્રસ્થાપિત કરવું છે, તો એના ઉપર આપણે ભગવો ધ્વજ લહેરાવી, કલકત્તાના બે શરદ કોઠારી ને રામ કોઠારી ભગવો ધ્વજ લહેરાવી અને જય શ્રી રામના નારા સાથે કાર સેવા કરી. એ દરમિયાન મુલાયમ સરકારે એવું નક્કી કર્યું સાંજે 30 તારીખે કે ભાઈ હવે કાર સેવા થઈ ગઈ, હવે આ જે નજરકેદ છે લોકો અને અહીંથી છોડીને રવાના કરી દો ગુજરાત તરફ. એટલે અમને છોડ્યા ત્યાંથી. ત્યાંના પરિષદના લોકોની એવી સૂચના હતી કે તમારે કોઈ પણ હિસાબે આગળ વધવાનું છે. એટલે અમને ચોક્કસ વિસ્તારમાં જવા માટે અમને એક બસ હતી, એમાં એ ત્યાં સિટીની આજુબાજુના ગામડાઓના બધાને નામ લખી આપ્યા હતા અને આ ગામનું નામ લઈને તમારે ત્યાં પહોંચવાનું છે ને ત્યાંથી તમને આગળની સૂચના મળશે. એટલે અમે નીકળ્યા, પરંતુ બપોરે એકના ટાઈમે પહેલી તારીખે અમને વચમાં પોલીસની એક ચેકપોસ્ટ હતી ત્યાં રોક્યા અને ત્યાં એમને શંકા ગઈ એટલે અમને બધા લોકોને એ બસમાંથી ઉતારી નાખ્યા. અમારી હાથે બે સ્વામિનારાયણના સંતો હતા સુરેન્દ્રનગરના અને બાકી વડીલો હતા, અને એમ કરીને અમે 45 લોકોનો જે જથ્થો હતો એને ત્યાંથી અમને ઉતારી નાખ્યા, આગળ જવા ન દીધા.
આગળ જવા નથી દીધા અયોધ્યા રસ્તા ઉપર.
અમે ઉતરીને થોડા રાહ જોતા હતા રોડ ઉપર, એટલે એક વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તા આવ્યા, એમણે અમને આખો નકશો બનાવી આપ્યો કે અહીંથી તમારે અહીં જવાનું છે, અહીંથી અહીં જવાનું છે અને અહીંથી તમારે પગપાળા યાત્રા શરૂ કરવાની છે. પરંતુ લઘુમતી બાહુલ વિસ્તાર છે, અહીંયા તમારા ઉપર હુમલો થવાની પૂરેપૂરી શક્યતા છે અને આને લક્ષ્યમાં રાખી સાવચેતીપૂર્વક તમારે આગળ વધવાનું છે, જીવના જોખમે અહીંથી નીકળવાનું છે. પરંતુ ઘરેથી નક્કી કરેલું હતું કે આ જીવન છે એ રામ કાજ માટે છે, એટલે અમે બધા લોકો નીકળી ગયા. અને ત્યાંથી જતાં જતાં એ ખૂબ લઘુમતી બાહુલવાળા વિસ્તારમાંથી, એટલે એ ગામનું નામ, વિસ્તારનું નામ કંઈક ગુસાઈગંજ જેવું હતું. ત્યાંથી અમે પછી આગળ વધ્યા. થાકીને અમે રાત્રે એક શેરડીનો વાડ હતો, ખેતર હતો, એમાં બધા લોકો બેસી ગયા. અને ત્યારે આપણો ટ્રેડિશનલ ડ્રેસ એટલે વાંજણી પહેરતો, વાંજણી પહેરીને હું રોડ ઉપર ઊભો હતો, બહુ નાની ઉંમર હતી. તો આણંદના એક આપણા પટેલભાઈ નીકળ્યા ત્યાંથી રાજદૂતથી, અને એમણે મારી પાસે રાજદૂત ઊભું રાખીને પૂછ્યું ક્યાંથી આવો છો? એટલે એમને પાસે હું ખોટું બોલ્યો કે અમે મજૂરી કરવા માટે અહીંયા આવ્યા છીએ આવું. તો એ એમણે ધ્યાનમાં આવી ગયું એ કે તમે જે હોય સાચો બોલી દો, હું પટેલ જ છું, તમને કંઈ તકલીફ નહીં થાય. એટલે પછી બાકીના મેં તમે ઊભા રહ્યો અને બાકીના લોકોને હું પૂછવા ગયો, મેં કીધું આવી આવી વાત છે, શું કહેવું? પછી અમે એમના ત્યાં બેનસો હતો, તો બેન સાહેબ અમને લઈ ગયા એ રાત્રે, ગામના લોકોને બધાને બોલાયા અને અમને પૂરી શાક ખવડાવ્યા અને રાત્રે મોડી રાત્રે સુધી ડાયરો કર્યો અમે. એ સમયમાં બહુ ખબર નહીં, નાની ઉંમર, એ પટેલ કહે કે ગામના અહીંયાના પ્રધાનને બોલાવીએ રાત્રે ડાયરા માટે. એટલે અમે તો ગભરાઈ ગયા કે મુલાયમનો પ્રધાન આવે તો આપણે થોડા મૂકી દે. પરંતુ એમણે કીધું કે પ્રધાન એટલે ગામનો સરપંચ કહેવાય, અને ગામનો સરપંચ બાહુબલી હતા. અમને બીજો ડર હતો કે જે બેનસો તો બિલકુલ રોડ ઉપર હતો, એટલે અમે મનાઈ કરી કે અહીં તો નહીં, ગમે ત્યારે પોલીસ આવે. એ કે અહીંયા કોઈની તાકાત નથી તમને હાથ અડાડી શકે, તમે બિંદાસ રહ્યો. અમે ત્યાં ભોજન કર્યું, રાત્રે મોડી રાત્રે સુધી જાગ્યા અને ત્યાં બેનસામાં સૂઈ ગયા. પણ એ સરપંચે અમારી વ્યવસ્થા કરી હતી કે આગળ સવારે વહેલી રાત સવારે રેતીની ટ્રકો નીકળતી હતી, એ ટ્રકોની અંદર 10-10 લોકોને બેહારી અને તમને ધોપાપ નદી સુધી અમે પાર કરાવી દઈએ. અને ધોપાપ નદી સુધી અમે એ રેતીના ગાડીઓમાં પાર થઈને આગળ વધ્યા. એ દરમિયાન ત્યાં ધોપાપ નદી પાસે નાવની વ્યવસ્થા હતી પહેલેથી જ, અને નાવની વ્યવસ્થા દરમિયાન અમે એ નદી પાર કરી અને ઓ કાંઠે ગયા. ત્યારે ઉત્તર પ્રદેશની અંદર કારસેવકો માટે ખૂબ સારો આમ જનતાનો આવકાર હતો. આમ જનતા ખૂબ કારસેવકોને લાગણી આપતા હતા, ખવડાવવાની વ્યવસ્થા કરતા હતા. અમારી જે આ જાત્રા છે એ જાત્રા એવી હતી કે જંગલમાંથી અને પગપાળા હાલવાનું હતું, ક્યાં રોડ ઉપર હાલવાનું નહોતું.
રોડ ઉપર જાઓ એટલે સીધી ધરપકડ
થાય, એટલે આપણે દેશી ભાષામાં કહીએ તો આડે જોડે હાલવાનું હતું. આ દરમિયાન અમને બહુ કડવો અનુભવ થયો કે ઘણા ગામડાઓની અંદર મુલાયમસિંહે જુવાનો અને રામ ભક્તો, હિન્દુત્વથી જે લોકો વરાયેલા હતા એવા આખા આખા ગામની ધરપકડ કરી લીધી હતી. ગામની અંદર નાના નાના બાળકો અને મહિલાઓ જ હતી, પરંતુ રામ ભક્તો માટે મહિલાઓ ખૂબ આવકાર આપતા, ક્યાંય પૂરી શાક ખવડાવતા, ક્યાં આપણે પૌવાને ગોળ ખવડાવતા અને આ પ્રકારે રામ ભક્તોની એ લોકો ખૂબ આવકાર આપી અને સેવા કરતા. પરિષદની વ્યવસ્થા એવી હતી કે એક ગામથી બીજા ગામ જવા માટે કાર્યકર્તાઓની વ્યવસ્થા કરી રાખી હતી. યુપીમાં આખો હિન્દુ સમાજ ત્યારે ખૂબ રામમય બની ગયો હતો, એટલે આમ જનતા એ આ રામકાજમાં જોડાઈ ગઈ હતી અને એક ગામથી બીજા ગામ, એક ગામથી બીજા ગામ આ રીતે કારસેવકોને મૂકવા માટે ત્યાંના લોકલ લોકો ખૂબ સહયોગ કરતા હતા.
30 ઓક્ટોબરના તમે છૂટ્યા ત્યાંથી નજરકેદમાંથી કે જે ધરપકડ થઈ હતી, ત્યાંથી કેટલા દિવસ સુધી અયોધ્યા પહોંચવામાં લાગે આ રીતે પગપાળા અને છુપી રીતે પહોંચવામાં?
પહેલી તારીખે અમે શરૂ કરી હતી પદયાત્રા. અમે 9 તારીખે રાત્રે અયોધ્યા પહોંચ્યા હતા. જ્યારે 3-4 દિવસ અમે ચાલ્યા ત્યારે અયોધ્યાની અંદર ફરી પાછી કાર સેવા કરવાની છે એવો 2 નવેમ્બરે નક્કી થયું અને મુલાયમસિંહે ને ખીજ ચડી હતી 30 તારીખની જે કાર સેવા થઈ એની. એ સમયના લઘુમતી તુષ્ટિકરણવાળા લોકોએ મુલાયમસિંહને ખૂબ ટોર્ચર કર્યો હશે, એટલા માટે મુલાયમસિંહે 2 નવેમ્બરના હજારો કારસેવકોને શહીદ કર્યા અને એની જાણ અને એની બધી વાતો અમને 4 તારીખે ધ્યાનમાં આવી, કારણ કે સોશિયલ મીડિયા ન હોવાથી અને આ રીતે છુપા છુપા જવાનું હોવાને કારણે ખબર ન પડી. પણ જ્યારે 4 તારીખે રાત્રે અમે જે આ એક ગામની અંદર અમે પહોંચ્યા અને એ ગામની અંદર કોઈ યુવાનો કે વડીલો નહોતા, બહેનો જ હતા અને અમને એક વાડી ઉપર નિવાસ આપ્યો હતો, ઓતારો આપ્યો હતો અને વાડી ઉપર અમે પૂરી શાક બનાવીને ખવડાવ્યા અને પછી મોડી રાત્રે એક ત્યાંના લોકલ કાર્યકર્તા આવીને આખી 2 તારીખની ઘટનાની વર્ણન કર્યું તો હૃદય દ્રવી ઉઠ્યું હતું. ત્યારે
પાછા તમારી સાથે જે રતનાલના બે ભાઈઓ ચાલ્યા હતા એ પણ કરો યા મરોવાળા દસ્તામાં ગયા હતા કે ભાઈ કોઈ પણ રીતે પહોંચવાનું છે, એટલે એની પણ ચિંતા અને સાથે જે હજારો કાર સેવકો સાથે ગોળીબાર થયો એ ચિંતા સાથે આગળ વધવાનું ચાલુ રાખ્યું.
આગળ વધવાનો સતત સંઘર્ષમાં અને સતત પછી તો બધા માહિતી મળતી હતી, આટલા કારસેવકો નું શહીદ થયા છે, આટલા કારસેવકોનું મરણ થયું છે, આટલું આમ થયું છે. એટલે ખૂબ જેને કહેવાય કે 4 તારીખ પછીનો જે સમય હતો ને એ ખૂબ કપરું હતું અને કપરા કાળમાં, કપરા સમયની અંદર અમારું લક્ષ્ય એક હતું અયોધ્યા પહોંચવાનું. અમે 9 તારીખે રાત્રે પહોંચ્યા અને ત્યારે અમે કારસેવકોને ત્યાં મળ્યા, બાકીના લોકોને મળ્યા અને જે વાતાવરણ જોયું તો ખૂબ ભયંકર વાતાવરણ હતું અયોધ્યાનું.